હળો તાન રોટલા થઈ જાય, આ ધોરા હળો ખાઈને જોવા.
હડો તાન, અમારે મોડું થાય.
હા, હું ફોન લઈને હાથ ધોરા. લ્યો હળો તાન હાથ ધોરા. બીજું ભાઈ આવો કણ, ભાઈ આવો,
જોઈ નહીં.
ભાઈ આવો હાથ ધોરા.
ચાલો.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
તો પાણી પીવું પીરો.
બાઈગન.
Tecnologia. Tecnologia. Tecnologia.
સદુભાઈ શું ખાવાનું બન્યું છે?
મસ્ત.
બીજું ભાઈ કેવું હે?
शाबाश बेटा।
સારું છે ને? ખો તમે તારો બીજું કોઈ જોતું હોય ને તો મને કહેજો, હું આલ્યો. તાપીને ખાધું?
ઓવે.
તાપીને ખાધું.
અમે તાપીને ખાધું છે ને એટલે અમારે મોડું થાય ને એટલે અમે હેડા હવે.
હારું હડો તાર. લડો મિલવા લડો અડધા સુધી લડો. બીજું હાચવીને જાજે હો તાણી. હવે લ્યો તાણ હો હો રૂપિયા લેજો હો તાણ. બીજું ભાઈ વન હો હો સો રૂપિયા આલજો. હારો આવજો,
હારો, આવજો.
આવજો.
જય માતાજી મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
સપોર્ટ કરજો મારા વિડીયોને. જય માતાજી.
જય માતાજી.